હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે સવારના 7:30 અને માતાજીને દીવાબત્તી કરી નાખ્યા છે. અને સવાર સવારના બધાને જય માતાજી, બાબા સીતારામ અને જય કષ્ટભંજન દેવ. તો દોસ્તો, જો હવે 7:30 વાગી ગયા અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો જમી અને પછી જઈએ આપણે રોજના રૂટિનમાં હીરા કરવા માટે. અને દોસ્તો, વિડીયો ઠેઠ સુધી જોઈજો, કેમ કે આજે જે જઈએ અને તે શૂટ કરીશું, જે જે આખા દિવસનું સારું સારું હોય છે તે વિડીયોમાં લઈશું અને તમને બતાવશું. માહિરભાઈ જો બે ગયા છે. માહિરભાઈ, કેટલા વાગ્યા નિહાળ જવાનું છે? હે, 11 વાગ્યે? ભૂલી નહીં જવાનું. જો 11માં 10 બાકી હોય ને હા, 5 વાગ્યા છૂટા.
5 વાગ્યા છૂટા.
તો દોસ્તો, પહેલી તારીખથી નિશાળનો ટાઈમ ફરી ગયો છે. પહેલાં 7થી 12 હતો, અત્યારે 11થી 5 છે. તો માહિરને મયુર 11 વાગ્યા નિશાળ જાય અને ધંભા હજી જો આરામમાં છે, તમે જોઈ શકો છો, હજી નિંદ્રાને આધીન છે. તો દોસ્તો, જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, ચાલો જમી લઈએ અને વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને જોતા પહેલાં લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જઈએ કારખાને જમીને પછી.
Bye bye.
તો દોસ્તો, જો આપણે કારખાનેથી ઊભા થઈ ગયા છીએ અને રોડે ચડી ગયા છીએ. તો દોસ્તો, આજે આપણે સવારનો કે વિડીયો સ્ટાર્ટ કર્યો ઘરેથી, પછી ક્યાંય શૂટ કર્યો નથી, કેમ કે આજે જવાનું છે માં મેલડીમાના મંદિરે દર્શન કરવા માટે. તો દોસ્તો, વિડીયો તમે ઠેઠ સુધી જોજો, કેમ કે તે ડુંગર છે, મેલડીમાં બિરાજમાન છે, જે ડુંગરમાંથી તેનો નજારો, માં ચોટીલા ચામુંડામાના ડુંગર છે તે ત્રિપ્રકાર તે જ પ્રકારનો આમ લાઇટું થાય ને એટલે ઓમ આકાર બને છે. પણ આપણે જો કે વહેલા પહોંચી જઈશું એટલે એટલું બધું શૂટ નહીં થાય, પણ જેટલું થાય છે એટલું તમને બતાવીશ. તો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને હું નીકળી ગયો છું, રસ્તામાં ગાડી ઊભી રાખી અને પછી એન્ટ્રો દઉં છું. તો ચાલો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો અને પૂરેપૂરો વિડીયો જોઈજો. તો ચાલો જઈએ માં મેલડીમાના ધામમાં. તો દોસ્તો, જો આપણે પહોંચી ગયા છીએ માં મેલડીમાના મંદિરે અને મેલડીમાનું મંદિર છે તે ડુંગર માથે છે. જો સામે તમને બતાય આ બાજુ, તેમાં મેલડીમાનું મંદિર એટલે ડુંગર માથે છે. અને જો આ છે તે મંદિરનો સેવક છે. હાલ આવી જા. જો બાપુ પાસેથી લઈને આવ્યો. બાપુ જો નીચે છે સામે, એટલે તે બાપુ રસોઈ બનાવે છે, એટલે બાપુની રજા લીધી, કીધું વિડીયો બનાવી નાખો, વાંધો નહીં. અને જો આ જો તમે કેવો કૂતરો ભલે બીક લાગે છે અને સે પાળે તો કૂતરો, બાપુએ કીધું કરશે નહીં. અને તમે જો અત્યારે આ એક નંબર, એક નંબર પવન આવે છે અને કાંઈ ઘટે નહીં પવનમાં, તમે જુઓ. અને જો તમને આ દ્રશ્ય બતાવું બધાને. જો આમાં આ ડુંગર માથે છે એવી જોઈ શકો. અને સામે દેખાય ને ટાવર, તમને ઝૂમ કરીને બતાવું. જો આ છે તે આપણું ગામ છે. જો કે વાગી ગયા છે ઘણા, હાથ ઉપર થઈ ગયો એટલે અંધારું થઈ ગયું હોય ને આપણે કારખાને નીકળ્યા ત્યારે કીધું કે મેલડીમાના મંદિરે વીડિયો બનાવતા જઈશું. અને જો આ બાજુ છે, અહીંયા મેલડીમાનું મંદિર છે. અને આ છે તે અમારું સિટી છે, જ્યાં અમે કામે બે વીતી. જો અંધારું થઈ ગયું છે અને આપણે બરોબર ઉપર છે. અહીંયા પણ દેવતા બેઠા છે અને આ ડુંગર ઉપર ઘણા બધા દેવતા બેઠા છે, દેવી દેવતાઓ ઘણા બધા છે. જો આ બાજુ પણ, જો અહીંયા પણ એક દેરી છે, અહીંયા છે, પછી તમને ઓલી ધજા દેખાય ત્યાં પણ છે અને નીચે પણ ઘણા બધા મંદિર છે. અને જો આ આપણો શેરભાઈ છે ને, તો જો નીચે મંદિર છે ત્યાં આરતી શરૂ થઈ ગઈ છે અને આપણે પવન પણ બહુ સારો આવે છે એટલે ઘડી શેરુની હારે બેઠા છે. જો શેરુ, જો કેવો તલીન થઈ ગયો છે. નીચે કૂતરા છે ને એને જોવે જો. અને હલો દોસ્તો, હવે હું તમને માં મેલડીમાના દર્શન કરાવું. હાલ શેરુ, હાલ હાલ આવી જા. અને આ ડુંગર તમે જ્યારે સાંજ પડે ને એટલે તમે આમ બોટાદ બાજુ જુઓ ને, જે આપણે કારખાના ત્યાંથી જોયું ને એટલે આ ડુંગરનો નજારો હે ને, આપણે ચોટીલા માં ચામુંડામાનો ડુંગર છે ને તેવો નજારો તે રીતની. જો આ આગળ આવી લાઇટો ગોઠવી છે બધી જગ્યાએ આમ જાય એટલે બધી બાજુ તમને આમ આમ કેમ ઓમ દેખાતો હોય એવું લાગે. આપણે જે કારખાને આવ્યું ને એ બાજુથી એવો નજારો લાગે. અને કાલે સાંજે હું આવ્યો ને ત્યારે મારા મનમાં વિચાર આવ્યો કે આ ડુંગરનો આપણે વિડીયોમાં મેલડીમાના મંદિરનો બનાવીએ. એટલે આજે દિવસનું ક્યાંય શૂટ નહોતું કર્યું અને સીધા તે આવી ગયા હતા મા મેલડીમાના મંદિરે. તો ચાલો હું તમને મા મેલડીમાના દર્શન કરાવું. તો દોસ્તો, જો આ છે મા મેલડીમાં અને અહીંયા કણે મેલડીમાનો અખંડ દીવો છે, તમે જોઈ શકો છો. અંધારું ફૂલ થઈ ગયું છે અને જો બધી આ લાઇટો છે ને રાતે તમને બતાવે. અને જો આ નીચેનો નજારો, અહીંયાથી આપણે જવાનો રસ્તો છે નીચે જવાનો, અને જો બધી લાઇટો તમને દેખાતી છે. અને શેરુભાઈ પણ મંદિરમાંથી આવી ગયા છે અને કોયલ પણ સરસ મજાના ટવકા કરે છે. તો માં મેલડીમાના દર્શન કરી અને આપણે જઈએ છીએ નીચે.
જો હવે અંધારું પણ ઘણું થઈ ગયું ને શેરુભાઈ તો જે કોઈ ભક્તો અહીંયા દર્શન કરવા આવે ને તેની વાંહે વાંહે ઉપર આવે. અને નીચે સરસ મજાનું ગાયું પણ ઘણી બધી બાપુ રાખે છે. બાપુ છે તે બહુ સેવાભાવી માણસ છે. અને જો આ બાજુ સવારમાં રોજ ઘણી બધી ઝાર પણ નાખે છે પારેવાને. અને જો તમને નજારો દેખાડો, જો પારેવાને કેવું સરસ મજાનું પીવાનું આ જગ્યાએ ઝાર હોય અને પાણી પણ પીવાનું. અને જો નીચે આ છે ને તે બાપુની જગ્યા છે અને ગાયો પણ ઘણી રાખે. અને આ બધું પહાડી વિસ્તાર જ છે લાગટ, તમે જોઈ શકો. અને એક નંબર સીન આવે છે. ને અહીં જો બાપુએ મેળો બનાવ્યો છે પવન ખાવા માટે. પવન નહીં પણ આમ બે એટલે મજા આવે. ચાલો શેરું નીચે. તો હવે આપણે જઈએ છીએ નીચે, કેમ કે ડુંગર તો બહુ વધે જ છે. અને મેં ડાયરેક્ટ શૂટિંગ ચાલુ કર્યું ઉપરથી ને તે ડુંગરથી, એટલે બધું નીચે આવીને તો આપણે બધું જે શૂટ કરવાનું છે તે થઈ જાય. શેરું હજી નાઈ ના હાલ શેરું જો ખાલી નામ પડે ને બગડા સટી બોલાવતો આવે એવો છે આ મંદિરનો સેવક બાપુ. અને આ શેરુભાઈ રાતે કોઈને ગરવા ન દે હો રજા સિવાય, એવા છે આ શેરુ. મને પણ ઘડીક બીક લાગી હતી. અને જો આ બાજુ છે તે કાળ ભૈરવ દાદાનું મંદિર છે અને આ બાજુ એક્ઝેક્ટ હનુમાનજી મહારાજ બેઠા છે અને ઉપર છે મા મેલડીમાં. અને જો નીચે શેરુભાઈ છે, આ રસ્તો છે. જોકે હજી પગથિયા નથી, પણ સમય જતાં અહીંયા મેલડીમાંના આશીર્વાદથી બધું થશે મને એવું આમ દેખાય છે. અને મા મેલડીમાંના આશીર્વાદ હશે ને તો અવશ્ય અહીંયા પગથિયા થાય છે અને સરસ મજાનું મંદિર પણ થાય છે અને મા મેલડીમાંના ધામ તરીકે ઓળખાય છે. તો આવું છે મા મેલડીમાંનું મંદિર. અને જો આ પણ ડુંગર જ છે, પણ આ અડધે છે. જો અહીંયા સરસ મજાની ગાયો ને વાછરડા પણ છે. અને આ બાજુ છે ત્યાં બાપુને રહેવા માટેના 3-4 રૂમ છે. અને લાઇટો જુઓ તમે, સામે પણ હનુમાનજી મહારાજ છે. અને લાઇટો મેં તમને કીધું ને ઓમ ઓમ દેખાય આમ, એ પ્રકારની બધી બાજુ લાઇટો ગોઠવવામાં આવી, જોઈ શકો તમે. બધી નકરા ગલોબ મૂક્યા છે. અને આ બાજુ જો ઝાડવામાં પણ લાઇટો ગોઠવવામાં આવી છે, એટલે કાંઈ ઘટે એવું છે નહીં બાપુના આશ્રમમાં. જો આ પૂરેપૂરું તમને ડુંગરનું દ્રશ્ય જો સામે છે ને ત્યાં આપણી બાઇક પડી છે, તમે જોઈ શકો. અને આ આટલો ડુંગર છે ત્યાં અહીંયા આશ્રમ છે. જો આ બાજુ બાપુનો રૂમ છે અને જો શેરુભાઈ પણ સામે ઊભા છે, તો આપણે એમને બાય બાય કહી દઈએ. અને આજે તમને ટપકા દેખાય ને એ મેં કીધું ને એમ ઓમ પ્રકારનું જો કાંઈ ઘટે એવું નહીં. જો અહીંયા પણ એક ગલોબ છે, આ બધે ગલોબ છે. અને ચાલો દોસ્તો, તો દોસ્તો, બાપુ પાસે ગયા હતા, બાપુના આશીર્વાદ લઈ અને હવે આપણે જઈએ છીએ નીચે, કેમ કે ટાઈમ પણ ઘણો થઈ ગયો, 7:30 વાગી ગયા, એટલે આપણા મોબાઈલમાં બહુ રિઝલ્ટ તમને નહીં આવે, કેમ કે અંધારું થઈ ગયું છે. અને હવે આપણે જઈશું સીધા ઘરે અને વિડીયોને આપણે પૂરો કરીશું. અને તમને દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. અને ચાલો દોસ્તો, ફરીને આપણે દિવસે આવશું. બાપુએ કંઈક કીધું, તારીખ કઈ છે, ત્યાં ઉત્સવ છે એમાં મેલડીમાંનો, તો ત્યારે આપણે જરૂર ને જરૂર આવશું. એમને કાર્ડ આપ્યું છે મને, તો આપણે હજી વાર છે, શ્રાવણ મહિનામાં કંઈક કીધું હાથમ આઠમ ઉપર જ તે, તો આપણે ત્યારે જરૂર આવશું. ઘણી બધી બાપુ સાથે વાતચીત કરી અને હવે જઈએ છીએ આપણે ઘરે. તો દોસ્તો ચાલો હવે મળીશું આપણે કાલના વિડીયોમાં. અને દોસ્તો, અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો દોસ્તો, મળીશું હવે કાલે. તો બધાને ડુંગરવાળા મેલડીમાંના જય માતાજી. તો ચાલો દોસ્તો, મળીશું કાલે. ટાટા, bye bye.